Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો મકર સંક્રાંતિના આ પવિત્ર તહેવારની આપ સૌને હાર્દિક શુભકામના. તો આ તહેવાર માત્ર પતંગબાજીનો અને દાનનો જ નહીં, પરંતુ પરંપરાગત સ્વાદનો પણ છે. તો ચાલો ઠાકોરજીને ધરાવવા માટે ગરિયો ખીચડો બનાવ્યો. આ ખીચડો એકદમ સહેલી રીતથી બની જાય છે. તો ચાલો ગરિયો ખીચડો બનાવવાની રેસીપી શરૂ કરી. જો મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
બે મકરસંક્રાંતિના પવિત્ર તહેવાર ઉપર આપણે ઠાકોરજીને ખીચડો ધરવી છે. તો આજે એ જ ખીચડો આપણે ગળ્યો ખીચડો અને ખારો ખીચડો ઠાકોરજીને ધરવી છે. આજે એ જ ખીચડો આપણે ઘરે બનાવીશું. તો આજે હું ગળ્યો ખીચડો બનાવવાની છું. આ ખીચડા માટેનું તૈયાર મિશ્રણ છે, જે અનાજ કરિયાણાની દુકાન કે પ્રોવિઝન સ્ટોર હોય ત્યાં તમને આસાનીથી મળી જશે. પહેલાંના જમાનામાં શું આપણે ઘઉં પલાળી અને ખાંડી અને પછી આપણે છડા ઘઉં કરી અને પછી જુવાર બધું મિક્સ કરી અને આપણે ગળ્યો ખીચડો બનાવતા હતા. તો તમે જોઈ શકો છો કે આમાં જુવાર છે, પછી ચણાની દાળ છે, બધું મિક્સ છે. આમાં સાત ધાન મિક્સ કરેલા છે, જુવાર પણ છે. તો તેના માટે મેં સિંગદાણા લીધા છે અને ખારેક લીધી છે. ખારેકના લાંબા પીસ કરી નાખ્યા છે અને થોડું કોપરું લીધું છે, એના પણ પીસ કરી નાખી છે. તો આ સામગ્રીથી આપણે ખીચડો તૈયાર કરીશું. તો આ ખીચડાને છે ને આપણે બે પાણીએ નોર્મલ પાણીથી ધોઈ નાખશું. આ ખીચડાના મિશ્રણને આપણે ત્રણ પાણીએ ધોઈ નાખ્યું. હવે છે ને ફૂલ ગરમ પાણી આપણે અડધી કલાક પલાળીને રાખી દઈશું. અને છે ને ગરમ પાણીમાં આપણે પલાળીને અડધી કલાક માટે રાખી દઈશું. તો અડધી કલાક થઈ ગઈ છે, તો આપણે ખોલીને ચેક કરી લઈએ. તો પહેલાં કરતાં એકદમ સરસ ફૂલાઈ ગયો છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે કલાક પણ પલાળીને રાખી શકો. હવે આ પાણી છે ને એને આપણે કાઢી નાખશું. હવે આપણે એક કુકર લેશું અને એમાં આ ખીચડો એડ કરી દઈશું. આપણે ખીચડો હતો ને એનું ત્રણ ગણું આપણે પાણી એડ કરશું. આ સિંગના દાણા છે એને આપણે બાફામાં જ એડ કરી દઈશું. ટોપરાની છે ને પતલી સ્લાઇસ કરીને રાખી છે, એને આપણે એડ કરી દઈએ. અને આ ખારેકની લાંબી ચિપ્સ કરીને રાખી છે, એને આપણે એડ કરી દઈએ. આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરી અને આપણે ચાર સીટી લગાવશું. એક આપણે ફૂલ તાપે, બીજી આપણે ધીમી આંચ ઉપર લગાવશું સીટી.
જો આપણો ખીચડો એકદમ સરસ ચડી ગયો છે, ધાણો પણ દબાય છે. આ ખીચડાને છે ને આપણે ગેસ ઉપર થોડું ઘી મૂકી અને થોડો શેકી લઈશું. ગેસ ઉપર છે ને એક પેન રાખ્યું છે અને મેં ગેસ ચાલુ કરી દીધો છે. તો આપણે બે ચમચી આપણે ઘી એડ કરશું અને ઘીમાં આપણે બે તજના ટુકડા એડ કરશું અને ત્રણ લવિંગ એડ કરશું. આ થોડી છે ને મેં કિસમિસ લીધી છે, એને આપણે ઘીમાં જ એડ કરી દઈશું અને લાંબી ચિપ્સમાં કટ કરેલી બદામને એડ કરી દઈશું અને આ કાજુ પણ આપણે એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ તમારી મનપસંદના લેવા અને તમારે જેટલી ક્વોન્ટિટી પસંદ હોય તેટલા લઈ શકો. અને ધીમી આંચ ઉપર બે જ મિનિટ માટે આપણે શેકી લેશું. તો આપણી દ્રાક્ષ છે ને એકદમ સરસ ફૂલાઈ ગઈ છે. તો આપણે ખીચડો બનાવ્યો છે ને એને એડ કરી દઈએ આપણે. તો આ ખીચડો આપણે મીઠો બનાવવાનો છે, તો એના માટે આપણે ગોળ મેં લીધો છે, તો આપણે ગોળ એડ કરી દઈએ. અને ગોળથી અડધી જ એટલે કે થોડી જ મેં ખાંડ લીધી છે, એને પણ એડ કરી દો. તમે એકલો ગોળ કે એકલી ખાંડ પણ લઈ શકો. આપણી ખાંડ ને ગોળ ઓગળે છે ને ત્યાં સુધી આપણે ચડવા દઈએ અને થોડી એલચી આપણે ફ્લેવર માટે એડ કરશું. આ મીઠા ખીચડામાં તમારે કેસરનો ઉપયોગ કરવો હોય તો પણ દૂધમાં ઉકાળી અને પછી ઉપયોગ કરી શકો.
આપણો ખીચડો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરશું અને આ ખીચડાને આપણે ઠાકોરજીને ધરાવવા માટે સર્વ કરશું. ઉત્તરાયણના પવિત્ર તહેવારે આપણે ઠાકોરજીને ધરાવવા માટે એકદમ સરસ ગળો ખીચડો બનાવ્યો છે. જો મારી આ ગળા ખીચડાની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારો આ ગળો ખીચડાની રેસીપી તમને કેવી લાગી. Thank you.